ગુજરાત રાજ્યના પાંચ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો હવામાન વિભાગના જણાવ્યા મુજબ રાજ્ય નજીક બંગાળની ખાડીમાં આસના નામનું ચક્રાવત રચાયું છે અને તેની રાજ્યના કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે અસર જોવા મળી શકે છે. ત્યારે આજના દિવસે કચ્છ અને સૌરાષ્ટ્રના માથે વરસાદી ઘાત મંડરાઈ રહી છે. તો આજ રોજ વરસાદનું રેડ એલર્ટ અપાયું છે. ત્યારે બીજી તરફ ગુજરાત રાજ્યના દરિયાકાંઠે ઉત્તર અરબી સમુદ્રમાં ચક્રવાત થવાની સંભાવના છે, જેથી સૌરાષ્ટ્ર કચ્છ પર હવે વાવાઝોડાનું પણ જોખમ છે. ત્યારે કચ્છ જિલ્લામાં ભારે વરસાદ અને સંભવિત વાવાઝોડાની આગાહીના પગલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગતરોજ વડોદરાથી સીધા ગાંધીનગર સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર પહોંચ્યા હતા અને કચ્છ જિલ્લા કલેક્ટર સાથે વિડીયો કોન્ફરન્સ કરીને તેમણે આ કુદરતી આફત સામે તંત્રની સજ્જતાની સમીક્ષા કરી હતી. ત્યારે આ આફતથી લોકોને બચાવી શકાય તે માટે જરૂર જણાય ત્યાં તાત્કાલિક અસરથી સ્થળાંતર કરવા મુખ્યમંત્રીએ સૂચનાઓ આપી હતી. તો મુખ્યમંત્રી સાથે બેઠક કર્યા બાદ જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ કચ્છ જિલ્લામાં વાવાઝોડાની આગાહીના પગલે લોકો માટે એક સંદેશ જારી કર્યો છે, જેમાં તેમને આ સંભવિત વાવાઝોડાને પહોંચી વળવા તંત્રની તૈયારી બતાવી હતી. તો આ સાથે કાચા મકાનમાં રહેતા લોકોને સ્થળાંતર કરવા તાત્કાલિક ધોરણે અપીલ કરી હતી અને લોકોને પણ જરૂરિયાતમંદને આશરો આપવા જણાવાયું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.